સુરતમાં પંચાવન જેટલી પ્રાથમિક શાળાઓ સામે જિલ્લા શિક્ષણાધિકારીએ લાલ આંખ કરી છે સુરત શહેરના પાંડેસરા ગોડાદરા લિંબાયત રાંડેર અડાજણ સહિતના વિસ્તારોમાં આવેલી પંચાવન જેટલી પ્રાથમિક શાળાઓ સામે જિલ્લા શિક્ષણાધિકારીએ કડક પગલાં ભરવાની શરૂઆત કરી છે ખાસ કરીને જોવા જઈએ તો સરકારી અધિનિયમો મુજબ શરૂ કરવામાં આવેલી પ્રાથમિક શાળાઓમાં નિર્ધારિત વિદ્યાર્થીઓની સંખ્યા શિક્ષકો શાળાના આચાર્ય અને માળખાતગત સુવિધાઓ અત્યંત જરૂરી હોય છે તેમ છતાં શહેરની પંચાવન જેટલી શાળાઓમાં કોઈ પણ પ્રકારના નિયમોનું પાલન થતું ન હોવાથી જિલ્લા શિક્ષણ અધિકારીએ પાંચ સભ્યોની તપાસ કમિટી બનાવી છે આ તપાસ કમિટી દ્વારા શાળાઓનું ઇન્સ્પેક્શન કરવામાં આવશે અને ત્યારબાદ શાળાની માન્યતા રદ કરવાની ભલામણ રાજ્યના શિક્ષણ વિભાગને મોકલી આપવામાં આવશે સુરત શહેરમાં વર્ષ ઓગણીસો પંચાણું થી બે હજાર પાંચ દરમિયાન મહત્તમ શાળાઓ શરૂ થઈ હતી જેમાં અનેક શાળાઓ શોપિંગ કોમ્પ્લેક્ષ કે પછી ગાળા ટાઈપ મકાનમાં પણ શરૂ થઈ હતી સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલી 55 જેટલી શાળાઓને માન્યતા રદ કરવા માટે તેની કાર્યવાહી કરવામાં આવી રહી છે આ માટેને પાંચ સભ્યોની કમિટી બનાવી અને શાળાની માન્યતાની શાળાની ચકાસણી કરવામાં આવશે આ તમામ શાળાઓની અંદર એમ કહી શકાય કે ઘણી બધી શાળાઓ એવી છે કે જે વર્ષોથી વગર વિદ્યાર્થીઓએ શાળા શરૂ છે અથવા તો ઘણી બધી શાળાઓની અંદર એવી પરિસ્થિતિ છે કે જ્યાં મંજૂરી મળી છે એના જગ્યાએ અલગ જગ્યાએ શાળા શરૂ છે અને અમુક શાળાઓની અંદર ભૌતિક સુવિધાનો સંપૂર્ણ અભાવ જોવા મળે છે તમામ શાળાઓની ચકાસણી કરી અને શાળાઓની મને તરત કરવામાં આવશે આ શાળામાં ભણતા તમામ વિદ્યાર્થીઓને અન્ય શાળામાં ટ્રાન્સફર કરી અને વિદ્યાર્થીઓનું ભાવિ ન જોખવાય તે માટેની તકેદારી લેવામાં આવશે